PM Kisan OFFICIAL YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું 20 જૂન રોજ અંતર્ગત સૌથી મોટી અપડેટ છે કે 20મો હપ્તો પીએમ કિસાન ખેડૂતોના ખાતાની અંદર ક્યારે જમા થશે. તો હપ્તા વિશે અપડેટ આવેલી છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. અપડેટ અંતર્ગત સંપૂર્ણ માહિતી આપણે જાણીશું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ભારત દેશની અંદર કરોડો ખેડૂતો લાભ લઈ રહ્યા છે. એ અંતર્ગત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતા 20મા હપ્તા અંગે મોટી અપડેટ આવી છે કે મીડિયા રિપોર્ટ અનુસાર 2000નો આગામી હપ્તો 20 જૂન 2025ના રોજ બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે આજે તમારા ખાતાની અંદર આ હપ્તો જમા થશે. તો મિત્રો, આ એક મીડિયા રિપોર્ટ અનુસાર છે, કોઈ સત્તાવાર જાહેરાત આવી નથી. તો તારીખ અંતર્ગત આતુરતાથી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, PM Kisan Yojana આગામી હપ્તો દેશભરના 9 કરોડથી વધુ જે ખેડૂતો છે એમને 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો આગામી હપ્તામાં અઠવાડિયું એટલે કે 20 જૂન પછીનું અઠવાડિયું દર્શાવવામાં આવ્યું છે, તો તમારા ખાતાની અંદર અપડેટ મુજબ આવી શકે છે હપ્તો. તમને જે વાર્ષિક 6000 રૂપિયા મળે છે, જે 6000 મળે છે એ રકમ સીધા બેંક ખાતા, આધાર ખાતા સાથે લિંક છે એની અંદર મળે છે. તો જે મોકલવામાં આવેલી હપ્તાની રકમ કેટલીક મહત્વપૂર્ણ શરતો તમારે ફરજિયાત જાણવી જરૂરી છે. તો મિત્રો, જે હપ્તા અંતર્ગત જે મહત્ત્વની કાર્ય એ છે કે આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું જોઈએ. આ ઉપરાંત ડીબીટીના માધ્યમથી તમારા ખાતાની અંદર સક્રિય હોવું જોઈએ. ઈ કેવાયસી પૂરું કરવાનું હોય છે, તો તે માટે ચૂકવણી કરવામાં આવશે નહીં. જેમનું ઈ કેવાયસી બાકી છે એમને નહીં મળે તમારો હપ્તો. તો સ્થિતિની વાત કરીએ કે તમે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જશો, એ અંતર્ગત ડેશબોર્ડ પર તમારી રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો અને પંચાયત સિલેક્ટ કરીને તમે તમારું નામ યાદીની અંદર ચકાસી શકો છો. તો મિત્રો, આજે 20મો હપ્તો છે એ 9 કરોડ ખેડૂતોના ખાતાની અંદર ડાયરેક્ટ ટ્રાન્સફર થવાનો છે. 20 જૂન પછી સૌથી મોટી અપડેટ આવી શકે છે કે હપ્તો 20મો ખેડૂતોના ખાતાની અંદર ક્યારે મળી શકે છે. અપડેટ મુજબ સંપૂર્ણ માહિતી આપણે જાણીશું. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી gujarat.